નવા વિડીયોમાં ફરી આપણે એક વખત મુલાકાત થઈ છે, કારણ કે આપણે આજની ઇમેજ આવી ગઈ છે, જે કે 35 કલાક બાદ ઇમેજ ખુલવાની છે. અને એ ઇમેજ તો જો કે એમાં શું શું આવવાનું છે એ તો મને હજી ખબર નથી, પણ મેં આજે બપોરે એની ઇમેજ જોઈ ત્યારે મને ગમી એમ થઈ કે ના ના વિડીયો બનાવવા લાયક છે. તો અત્યારે હું ઇમેજ ખોલવાનો છું અને 35 કલાક બાદ ઇમેજ આપણી ચાલુ થવાની છે. એટલે કાલે લગભગ માનો ને 12 કલાક બાદ 24 પર પરમ દિવસે આ ઇમેજ આપણે જોવા મળશે. અને ઇમેજમાં શું શું મળવાનું છે અને કેવી રીતે મળવાનું છે એ તમને થોડીક જાણ કરું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ આપણી નવી ઇમેજમાં. તો મિત્રો, જોઈએ આપણે નવી ઇમેજમાં પહેલું ગ્લુઅર છે અને બે ટિકિટ છે અને બે ગન સ્ક્રીન છે અને એક કેરેક્ટર છે. ત્રણ વસ્તુ આ ઇમેજમાં આપને મળવાનું છે, પણ કઈ કઈ વસ્તુ ક્યારે ક્યારે મળવાનું છે એ થોડુંક આપણે આગળના વિડીયોમાં જોયું મિત્રો. તો ગ્લુઅર પણ સરસ છે, પણ ગ્લુઅરની સ્ક્રીન આપને લગભગ એના મિશન આપને આપેલા નથી, મિશન પાર કરવાના રહેશે, ત્યારબાદ આપને એ આપને ઇમેજ આપને ખોલવાની છે. ત્યારબાદ આપને તમે જોઈ શકો છો આ યુવા ગન છે, યુવા આ ગન સ્ક્રીન છે એ પણ એક મળવાની છે. અને ત્યારબાદ આપને એક કેરેક્ટર છે, તો કેરેક્ટર પણ સારો છે. તો આગળના વિડીયોમાં આપને મેં કાલે આજે સવારે આવી ઇમેજ આવી એટલે મેં આની વિશે જાણ્યું, એટલે મને એટલી ખબર પડી હતી કે આ એક કેરેક્ટર આવવાનો છે, કેરેક્ટર સાથે બંડલ છે. અને તો પણ એ કેરેક્ટર જો કેરેક્ટર 25નું ડેમેજ આપશે, ગ્લુઅર છતાં ગ્લુઅરની સ્કિન એ તોડી નાખશે અને 25નું ડેમેજ આપશે આપને. તો આ એનું વેલ્યુ છે મિત્રો. અને ગ્લુઅર તો આપણે મને લાગે છે એના મિશન પાર કરવાના રહેશે, તો ત્યારે આપણે આ ઇમેજ આપણે પરમ દિવસે જોવા મળશે. અને પરમ દિવસે ઇમેજ આવે એટલે આપણે એના મિશન સીએસ અને બીઆર રેન્ક પૂરી કરી અને એના મિશન પાર કરવાના રહેશે. મિશનમાં જો કે ટોકન ભેગા કરવાના રહેશે. ટોકન ભેગા થશે, જેમ તમે આગળ રમતા જશો એમ ટોકન ભેગા થશે, ટોકન ભેગા થશે તમે આ ગ્લુઅર ખરીદી શકશો મિત્રો. તો આ કોઈ જાતના ડાયમંડ આમાં ક્લેમ કરવાના નથી આવતા, પણ આપણે રમી અને આપણે લેવલ આપણો ડેલીનું મિશન જે આપશે એ પ્રમાણે આપણે પૂરું કરતું જવાનું અને એ 8-10 દિવસની જે ઇમેટ રહેશે તો ત્યારબાદ આપને એ ઇમેટમાં આપને મળશે મિત્રો. તો મિત્રો, કેવો લાગ્યો તમને મારો વિડીયો અને કેવા લાગ્યા મારા દરેક વિડીયોની ઇમેટ? હું તમને દરેક વખતે વિડીયો બનાવીને મૂકું જ છું, તો એક કોમેન્ટ મારવાનું ન ભૂલતા મિત્રો. અને એક ખાસ કે એક મારા મિત્રએ મને કોમેન્ટમાં એની આઈડી મોકલાવી હતી, તો મેં એને મારા ફ્રેન્ડ બનાવી લીધો છે મિત્રો. તો કે મેં એની આઈડી સર્ચ મારી હતી, મારે કોમેન્ટમાં મેં સવારે જોયું હતું, તો મારા મિત્રએ મને કીધું કે હું તમારો ફ્રેન્ડ છું અને મારી આઈડી છે. તો એની સાથે રમવાનું તો હજી ક્યારેય થયું નથી, આજે એની ફ્રેન્ડમાં એડ કરી લીધા છે મિત્રો. તો તમને દેખાડું જો મારા એ મિત્રની આઈડી પણ, એક જ મિનિટ, કારણ કે આમાં મારા કેટલા બધા ફ્રેન્ડ છે, છતાં એ મિત્રો મારો વિડીયો જોવે છે દર વખતે અને મને પણ કોમેન્ટ પણ કહે છે કે હું તમારો વિડીયો જોઉં છું અને દરેક એને મારી આઈડી મોકલી છે. તો હું એની આઈડીનો ફ્રેન્ડ બની ચૂક્યો છું મિત્રો. પણ આવી ગયા લો આ મિત્ર, જો આ મારો ફ્રેન્ડ છે, એને આજે જ મને કોમેન્ટમાં મને એને આઈડી શેર કરી હતી, પિક્સલ આર્મી. ખૂબ ખૂબ મિત્ર તમારો આભાર. અને પિક્સલ આર્મી એક ખાસ નમ્ર વિનંતી, તમે જેમ મારો વિડીયો જોવો છો, કોમેન્ટમાં જેમ તમે આઈડી મોકલી, મેં તમને મારી ફ્રેન્ડ બનાવી લીધા છે અને તમારી પણ આઈડી પણ મારી આઈડી જેવી જ છે મિત્રો. આ લોબીમાં જે એન્ટ્રી મારી પાસે છે અને એની પાસે છે. તો મિત્રો, આ અમારા પિક્સલ આર્મી ગેમર અમારા ફ્રેન્ડ બન્યા છે આજે, યુટ્યુબ ફ્રેન્ડ આપણે કહી શકાય ને કે બીજી નહીં, આ તો આ એમાં યુટ્યુબ ફ્રેન્ડ મારા બન્યા છે મિત્રો. તમારો ખૂબ ખૂબ મિત્ર આભાર અને અમારા વિડીયો જોવો અને લાઈક કરો અને શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી નવા વિડીયો તમારી પાસે પહોંચે. તો મિત્રો, ભાઈને આઈડી પણ સારી મજાની છે. તો મિત્રો, આજે આપણે સ્પેશિયલ એક વિડીયો બનાવવા હાટું થઈને જ તે, કારણ કે કાલ જો નવી કોઈ પણ નવી ઇવેન્ટ આવે તો કાલનો ટાઈમ મળે કે ન મળે વિડીયો બનાવવાનો, તો આજે અત્યારે વિડીયો બનાવી લીધો છે. તો મિત્રો, સારું લાગે વિડીયો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો.